નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર વીજપડીથી અમારા રિપોર્ટર રવિકુમાર ડોડિયા સાથે. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે રામનવમી મહોત્સવ પ્રસંગ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામજી મંદિરે બપોરના ચાર કલાકે શોભાયાત્રા પ્રસ્થાન થઈ હતી અને વીજપડીના માર્ગો પર પસાર થઈ હતી. આ શોભાયાત્રાથી સમગ્ર વીજપડી ગામ રામમય ભક્તિમય બની ગયું હતું. આ શોભાયાત્રામાં ગામના હજારો રામ ભક્તો અને યુવાનો ભક્ત આનંદ ઉલ્લાસથી જોડાયા હતા અને જય શ્રી રામના નાદથી વીજપડી ગામની ભૂમિ ગુંજી ઉઠી હતી. ઠેર ઠેર શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને અલગ અલગ યુવક મંડળ શરબત, ચા, પાણી અને લસ્સીનું વિતરણ કરવામાં આવ્યું હતું અને બહેનો પણ આ શોભાયાત્રામાં વિશાળ સંખ્યામાં જોડાઈ હતી. તેમજ આ ભવ્ય શોભાયાત્રાનું આયોજન શ્રી રામ જન્મ ઉત્સવ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ આયોજનમાં સમગ્ર ગામ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને જોડાયા જોડાયા હતા અને ડીજેના નાદ સાથે રંગે રંગાયા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.